સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ તહેવારોને લઈને પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંડેસરા વિસ્તારમાંથી લોડેડ શોટગન અને લોડેડ તમંચા સાથે એકને ઝડપી પાડ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકની હદમાં ડીમાર્ટ સામે જાહેર રોડ પરથી રાજાબાબુ સંતોષ પટેલ નામના યુપીવાસીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી લોડેડ તમંચો તથા લોડેડ શોટગન અને કાર્ટીજ કબજે કરી હતી. તો આરોપી કોઈ ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
7/9/2024થી ગણેશ ચતુર્થીથી શ્રીજીની જે સ્થાપના surat સિટીમાં થઈ રહી છે, એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે. એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડીમાર્ટની બાજુમાં હથિયાર, લોડેડ હથિયાર સાથે હાજર છે. તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાબુ સંતોષ પટેલ, ઉંમર વર્ષ 21, હરિધામ સોસાયટી, ઉધના રહે છે કે જેનું મૂળ વતન પ્રતાપગઢ, યુપી છે, એને ફિલ્મી ઢબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દામાલ તરીકે લોડેડ તમંચો, લોડેડ શોટગન અને કારતૂસ 5 નંગ મળી આવેલા છે અને એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.